વડોદરાના ઠેકરનાથમાં દશામાની આગમન યાત્રામાં લોહિયાળ જંગ ખેલાયો હતો જેમાં સામાન્ય બાબતમાં યુવકને ઢોર માર મારવામાં આવ્યો હતો જેને લઈને યુવકને સારવાર દરમિયાન હોસ્પિટલમાં જ તેનું મોત નીપજ્યું હતું ત્યારે હવે પાણીગેટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી જેથી પોલીસે ત્રણ ઇસમોની અટકાયત કરીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે શહેરમાં દશામાના આગમનના દિવસે શોભાયાત્રામાં ધક્કા મુક્કીના બાબતે લોહિયાળ જંગ ખેલાયો હતો જેમાં એક યુવક પર કેટલાક લોકો તૂટી પડ્યા હતા આ મારામારીમાં ઇજાગ્રસ્ત થયેલ યુવક હોસ્પિટલમાં સારવાર દરમિયાન મોતને ભેટ્યો હતો આ મામલે પાણીગેટ પોલીસે હવે શોભાયાત્રાના આયોજકો સહિત ડીજેના સંચાલકો સામે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે પિયુષ ઠાકોર નામના યુવક પર નજીવી બાબતે કેટલાક લોકો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો આ હુમલામાં પિયુષ ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેને સયાજી હોસ્પિટલ ખાતે સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો જ્યાં

વિષ્ણુ કટિકભાઈ વસાવા ઉમંગ રાજેશભાઈ વસાવા મહેશ અશ્વિનભાઈ વસાવા રતન હિંમતરાવ પાટેલ તેમજ જનકાર બેન્ડના સંચાલક સતીષ રાણા ન્યૂ ભટ્ટ સાઉન્ડ સિસ્ટમના સંચાલક ઉત્કર્ષ ભટ્ટ સામે જાહેરનામાના ભંગનો ગુનો દાખલ કરીને વધુ કાર્યવાહી હાથ ધરી છે